Dhari તાલુકાના રામપરા ગામના ખેડૂતો હાલ જંગલી ભૂંડ અને નીલગાયના વધતા ત્રાસથી ભારે પરેશાન બન્યા છે. અંદાજે બારસોથી તેરસોના વસ્તી ધરાવતું ગામ મુખ્યત્વે ખેતી અને પશુપાલન પર નિર્ભર છે. ચોમાસાની સિઝનમાં ખેડૂતોએ મોટા પાયે મગફળીનું વાવેતર કર્યું છે, પરંતુ જંગલી ભૂંડ મગફળીના નાના છોડને જમીનમાંથી ખોદીને દાણા ખાઈ જાય છે અને આખો પાક નષ્ટ કરી નાખે છે. સવારે ખેતરમાં જઈને પાકને નુકસાન થયેલો જોઈને ખેડૂતો દુઃખી થાય છે. મોંઘા બિયારણ, દવાઓ અને મજૂરીનો ખર્ચ કર્યા પછી પણ પાક તૈયાર રિપીટ મોંઘા બિયારણ, દવાઓ અને મજૂરીનો ખર્ચ કર્યા પછી પણ પાક તૈયાર થાય તે પહેલાં જ ભૂંડ અને રોજડાના કારણે તેમની કારમી મહેનત પર પાણી ફરી વળે છે. રામપરાના ખેડૂતો સરકાર પાસે કાયમી ઉકેલ અને વિશેષ પેકેજની માંગ કરી રહ્યા છે.
Dhari તાલુકાના રામપરા ગામે જે ખેડૂતોની સમસ્યા છે એ ફરી એક વખત સામે આવી છે. જંગલી ભૂંડના ત્રાસના કારણે આજે એમની જે મગફળી વાવેલી છે એ મગફળીમાં જોરદાર નુકસાન થયું છે. દ્રશ્યોમાં હું આપને બતાવીશ કે જે ભૂંડ છે એ પોતાના દાંત દ્વારા જમીનને ખોદીને દાણા ખાઈ જાય છે, ત્યારે ખેડૂતો દિવસ રાત મહેનત કરીને પોતાનો પાક લૂંટાતો પણ જોવે છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જે આ છોડવો આવેલો છે એ છોડવામાં ક્યાંય દાણો નથી રહેવા દીધો, સાથે જમીનનું પણ ખોદાણ કરે છે. અને જે પ્રગતિશીલ આ ગામના ખેડૂત છે એ મારી સાથે જોડાયા છે, તો આપણે જાણીએ કે ખરેખર શું સમસ્યા છે. ભાઈ, પ્રથમ તો આપ મને આપનું નામ જણાવો, આપનું નામ શું છે?
મથુરભાઈ વાલજીભાઈ ગેવરિયા.
મથુરભાઈ, શું તકલીફ છે?
ભૂંડથી અમે ત્રાસી ગયા છીએ હાવ. માંડવી બધી ખોદી નાખે છે. આખી રાત ઉજાગરા કરીએ તો મેળ આવતો નથી.
આ જે ભૂંડ તમારા ખેતરમાં આવી જાય છે, કેટલા વાગે આવે છે અને શું નુકસાની કરે છે?
ટાઈમ તો કાંઈ નક્કી ન હોય, ગમે ત્યારે આવી જાય. ઘડીક તો હુઈએ તો ભૂંડ આવીને ખાઈને વ્યા જાય છે.
કેટલી સંખ્યામાં ભૂંડનું ટોળું આપના ખેતરમાં પહોંચી જાય છે?
પંદરથી વીસની સંખ્યામાં.
આપ એને ભગાડવા માટે શું કરો છો?
અવાજ કરીએ, બત્તી મારીએ.
અને ભૂંડ દ્વારા આપના ખેતરમાં શું નુકસાન કરવામાં આવ્યું છે?
મગફળી તો ટોટલ ખોદી નાખેલી છે અત્યારે
અંદાજે કેટલા વીઘામાં નુકસાન થયું છે?
પાંચથી સાત વીઘામાં.
હવે આપ શું ઈચ્છો છો?
હવે તો આમાં સરકાર પાસે સમસ્યા માગીએ, સરકાર અમને કાંઈ આપે આમાં.
મારું નામ મુકેશભાઈ ભીખાભાઈ સુતરિયા, ગામ રામપરા. અમારી વાડીમાં ભૂંડણા બહુ ત્રાસ છે અને આના પગલાં કાયદેસર લેવા જોઈએ. જંગલ ખાતાવાળા પણ સામું જોતા નથી કોઈ, અને આ સમસ્યા તો બહુ ઊભી છે. દર વર્ષે આવું હોય જ આમ ગણો ને તો, પણ જંગલ ખાતાવાળા કોઈ આનું પગલું જ નથી લેતા આમ ગણો તો. અને આમાં અમારે સરકારને શું કહેવું કયો, હવે આ ભૂંડ બહુ ત્રાસ વધી ગયો છે આનો. માંડવી લગભગ કાંઈ રહેવા નથી દેતા. માંડવીમાં દાણો એકેય દાણો નથી, એટલે બધી માંડવી વીખી નાખી છે. હજી દાણા નાના નાના થયા છે, હજી તો આવવાનું દાણાનું જે આવરણ થયું છે હજી તો તો અત્યારમાં આ નુકસાની કેવડી. હજી તો આ બે મહિના માંડવી રાખવાની છે, પણ હજી બે મહિના રહે નહીં એવું લાગે છે અમારે. આમાં આનું કોઈ નિર્ણય નથી આવતો આમ ગણો તો. હવે આપણે તો આ કોઈ જંગલ ખાતાવાળા આની કાંઈ ગમી જોગવાઈ કરે ભૂંડણાની, અને નકર અમે અમારા ત્રાસથી અમે કંટાળી ગયા છીએ. હવે આ રાતને દી ઉજાગરા કરવા, રાતે ઉજાગરા કરવા, અને તોય છતાં આમને આમ ઉજાગરા કરીએ તોય આવું ને આવું. અમારી માગણી તો બસ આ કાંઈ સહાય મળે તો સરકારને એમ એવું કરી છે કે અમને થોડીક સહાય મળે આ બાબતમાં, અને કે આ નુકસાની તો અમને પોહાય એમ નથી હસોડી. હવે આ સરકાર કાંઈક જો જુઓ સામું જોવે તો.
પોતાની મહેનતથી આખી રાત જાગીને જ્યારે ખેતરનું રખોપું ખેડૂત કરે છે ત્યારે જંગલી ભૂંડના ત્રાસના કારણે ક્યાંય ને ક્યાંય ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી જાય છે. ત્યારે ખેડૂતોની એક જ માગણી છે કે વહીવટી તંત્ર આમાં હસ્તક્ષેપ કરીને આજે ભૂંડનો મોટો ત્રાસ ખેડૂતોને થઈ રહ્યો છે એમાંથી મુક્તિ અપાવે. Mehul Trivedi, Abtak news, Dhari.